આણંદ જિલ્લામાં 20 જાન્યુઆરી સુધી સૂચિત જંત્રી માટે વાંધા સૂચનો ઓનલાઈન રજૂ કરી શકાશે. સમાચાર વિગતે જોઈએ, આજરોજ 3જી જાન્યુઆરી સાંજે 4 કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબારી યાદી પ્રમાણે ગુજરાત રાજ્યમાં ગુજરાત સ્ટેમ્પ અધિનિયમ 1958ની કલમ 32 કના અસરકારક અમલ માટે રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યની જમીનોના સ્થાવર મિલકતોની બજાર કિંમતો નક્કી કરવા માટેની ગાઈડલાઇન વેલ્યુ સમયાંતરે નક્કી કરવામાં આવે છે. હાલમાં રાજ્યમાં વિભાગમાં મુદ્દાસર જંત્રી 2024 અને માર્ગદર્શિકા 2024 માટે મંગાવવામાં આવેલ વાંધા સૂચનો તારીખ 20/1/2025 સુધીમાં રજૂ કરવાના રહેશે. સરકારશ્રીને વિવિધ સંગઠનો તથા હિત ધરાવતા અરજદારો તરફથી રાજ્યના ખેડૂત વર્ગ તથા રાજ્યના અંતરિયાળ વિસ્તારમાં રહેતા સામાન્ય માણસ પર પ્રસિદ્ધ થયેલા મુદ્દાસર જંત્રી 2024 અંગે પોતાની રજૂઆતો, વાંધો ઓનલાઈન ઉપર સ્થાનિક કક્ષાએ ઓફલાઈન અરજી દ્વારા રજૂ કરી શકાશે તથા વ્યાપ જનહિતનો જો વાંધા સૂચક રજૂ કરવાનો હોય તો તે માટે વેબસાઇટના માધ્યમથી ઓનલાઈન ઉપરાંત સ્થળની સ્થાનિક કક્ષાએ સબ રજિસ્ટ્રાર કચેરી, મામલતદાર કચેરી, પ્રાંત અધિકારીની કચેરી, નાયબ કલેક્ટર, સ્ટેમ્પ મૂલ્યાંકન તંત્રની કચેરી તથા કલેક્ટર કચેરી ખાતે ઓફલાઈન નિયમ અનુસાર અરજી કરવાની રહેશે.